હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું એકદમ ટેસ્ટી, ક્રિસ્પી અને ચટપટો વધેલી રોટલીમાંથી બનતો એકદમ નવો નાસ્તો, જેને તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક કરજો. ચાલો રેસીપી શરૂ કરીએ.
તો મેં સૌથી પહેલાં અહીંયા વધેલી રોટલી લઈ લીધી છે. તો મારે અહીંયા બે રોટલી છે, રાતની વધેલી છે. તો હવે આમાંથી આપણે એકદમ ટેસ્ટી એવો નાસ્તો બનાવીને તૈયાર કરવાનો છે. તો સૌથી પહેલાં તો આપણે રોટલીને કટ કરીશું. તે માટે આપણે આ રીતે ચક્કુની મદદથી તેને સૌથી પહેલાં વચ્ચેથી કટ કરીશું. તમે તમને જે રીતના ગમે એ રીતે તમારા મનગમતા શેપમાં તેને કટ કરી શકો છો. સૌથી પહેલાં મેં તેને ચાર ભાગમાં ડિવાઈડ કર્યું છે આ રીતે. પછી તેને આ રીતે મેં વચ્ચેથી કટ કર્યું, પણ કટ કરી લીધું છે. મેં તેને નાચોસનો શેપ આપ્યો છે. તમે કોઈ પણ શેપમાં તેને કટ કરી શકો છો. આ રીતે આપણે વચ્ચેથી પણ એક ફરીથી કટ કરીશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા આખી જ રોટલીને કટ કરી લીધી છે. આ રીતે મેં તેને નાચોસનો શેપ આપ્યો છે. તમે તેને કોઈ પણ શેપ આપી શકો છો. અને અહીંયા મેં બધી જ રોટલીને કટ કરી લીધી છે, તમે જોઈ શકો છો. અને મેં અહીંયા તેલ પણ ગરમ થવા મૂકી રાખ્યું હતું અને આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં રોટલી પણ એડ કરી લઈશું અને તેને મીડિયમ ગરમ તેલમાં ફ્રાય કરવાનું છે. તો આપણે જેટલી સમાય એટલી રોટલી કઢાઈમાં એડ કરી લઈશું. તો મેં અહીંયા રોટલીને એડ કરી લીધી છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ રાખીશું અને તેને ઉલટતા પુલટતા એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરવાની છે. આ રીતે તમે જોઈ શકો છો કે આપણી રોટલી છે એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન જેવી થાય છે. તો આપણે તેને ઉલટતા પુલટતા રહીશું અને સરસ રીતે ફ્રાય કરી લઈશું. અને બેથી ત્રણ મિનિટમાં જ આપણી રોટલી એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન બનીને તૈયાર થઈ ગઈ છે. બધું જ તેલ નિતારીને આપણે તેને બહાર કાઢી લઈશું. અને ફરીથી વધેલી રોટલી જે બીજી કટ કરી છે તેને પણ તળી લેવાની છે. તો મેં આ બધી જ રોટલીને કટ કરીને તળી લીધી છે. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી મેં અહીંયા તળીને તૈયાર કરી લીધી છે. તો હવે આપણે આગળ તેના ઉપર બીજી ટોપિંગ એડ કરીશું. તો મેં અહીંયા એક પ્લેટમાં બધી જ રોટલીને એક સરખી મૂકી દીધી છે. હવે સૌથી પહેલાં આપણે તેમાં ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરી લઈશું.
તો અહીં આપણે આ રીતે બધા જ રોટલીને એક સરખી ડુંગળી એડ કરી લઈશું. સાથે જ આપણે તેના ઉપર ઝીણું કટ કરેલું ટમેટું પણ એડ કરીશું. તમે અહીંયા તમને જે ભાવતું હોય એ ટોપિંગ એડ કરી શકો છો. તો મેં અહીંયા ટમેટું પણ તેના ઉપર એડ કરી દીધું છે અને સાથે જ તેના ઉપર થોડા ઝીણા લીલા સમારેલા ધાણા પણ એડ કરી લઈશું. એકદમ ટેસ્ટી અને ચટપટો અને ક્રિસ્પી આપણો નાસ્તો બની ગયો છે. ઉપરથી આપણે થોડી પીળી મોળી સેવ એડ કરી લઈશું. તમે તેના પર ચીઝ પણ એડ કરી શકો છો. એકદમ ટેસ્ટી એવો નાસ્તો આપણો બનીને તૈયાર થઈ ગયો છે ફ્રેન્ડ્સ. તો મેં અહીંયા ખૂબ બધી સેવ પણ એડ કરી લીધી છે અને સાથે જ આપણે એકદમ ટેસ્ટી અને ચટપટો બનાવવા માટે મેં તેના ઉપર ચાટ મસાલો પણ એડ કરી લીધો છે. થોડો ચાટ મસાલો એડ કરી લઈશું અને આપણો એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી અને ખાવામાં ખૂબ જ એવો ચટપટો આપણો વધેલી રોટલીમાંથી બનતો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે ફ્રેન્ડ્સ.
વધેલી રોટલીમાંથી પાંચોયા બનાવીને તૈયાર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, એકવાર રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.